ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, અત્યારે ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને આપણા હિન્દુ ધર્મમાં આ ચૈત્ર મહિનાનું વિશેષ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો, ચૈત્ર મહિનાની સાતમનું પણ વિશેષ મહત્ત્વ છે કે જેને આપણે શીતળા સાતમ તરીકે ઓળખીએ છીએ. આ સાતમના દિવસે ઠંડુ ખાવાનું હોય છે, માતા શીતળાની પૂજા કરવાની હોય છે, તેમજ તેની ખાસ કરીને વ્રત કથા વાંચવાની સાંભળવાની હોય છે. તો મિત્રો, હું આપનો ઝાઝો સમય ન લેતા હવે આપણે આ શીતળા સાતમની વ્રતની કથા સાંભળીએ. તો આપ સૌ લોકો પણ મારી સાથે આ વ્રત કથા સાંભળજો, હાથમાં ચોખા રાખજો અને ત્યાર પછી હવે આપણે શીતળા સાતમ વ્રતની કથાની શરૂઆત કરીએ. રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુને દેવના દીધેલા એક એક દીકરા હતા કે જેમાંથી મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ બહુ ભોલી અને ભોળી હતી. એક વખત એવું થયું કે ચૈત્ર મહિનાની છઠનો દિવસ આવ્યો અને સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના બાર વાગ્યા સુધી રાંધતી રહી અને એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકી વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ. થાકના લીધે જોતજોતામાં ઊંઘી ગઈ અને ત્યાં ચૂલો સળગતો જ રહ્યો. મધરાત થઈ એટલે શીતળામાં ફરવા નીકળ્યા. તેમાં ફરતા ફરતા આ નાની વહુના ઘેર આવ્યા અને તે ચૂલામાં આળોટ્યા. પણ આ શું, શીતળામાના શરીરે ઠંડક લાગવાને બદલે લાઈ લાગવા લાગી. આખા શરીરે દાઝી ગયા અને આથી તેમણે ગુસ્સે થઈ વહુને શાપ આપ્યો કે જેવું મારે શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું અને નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ સાંત્વના આપતા કહ્યું કે તું શાંત થઈ જા, શીતળામા પાસે જઈ કરગરજે, માં સૌ સારા વાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી અને બંને તલાવડીના પાણી એકબીજામાં ભળી જતા હતા. બંને છલોછલ ભરેલી હતી, પણ કોઈ જન જનાવર કે પશુ પક્ષી કોઈ તલાવડીનું પાણી પીતું ન હતું અને જો પીવે તો તાત્કાલિક મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈ તલાવડીએ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ કહ્યું, હું શીતળામા પાસે મારા સાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, એને સજીવન કરવા માટે.
તલાવડી કહે છે, બહેન, અમે એવા તે સા પાપ કર્યા હશે કે અમારું કોઈ પાણી પીતું નથી. જો ભૂલ ચૂકે કોઈ પીવે છે તો મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે. નાની વહુ ડોકું હલાવી આગળ આવી તો આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકે ઘંટીના પલ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા કે બહેન, તું ક્યાં જાય છે? મારા સાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું. આખલા કહે છે કે અમે એવા તે સાપ પાપ કર્યા હશે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ. મહેરબાની કરી અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે ને. નાની વહુ તેમને હા કહી ત્યાંથી આગળ આવી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમાં પોતાના જીથરા જેવા વાળ ખંજવાળતા બેઠા હતા. ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી કે બહેન, આમ હાફડી ફાફડી થતી ક્યાં જાય છે? આ ટોપલામાં શું લઈને જાય છે? નાની વહુ તેમની પાસે આવી અને તેમને સઘળી વાત જણાવી. ડોશીમાં તો જાણે કંઈ સાંભળ્યું જ ન હોય એમ પોતાના સ્વાર્થની વાત કહેવા લાગ્યા, અલી, જરા મારું માથું જોઈ આપને, ક્યારની જુઓ વિતાડ્યા કરે છે. વહુ તો દયાળુ હતી, તેની શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું કે જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. અને આટલું બોલતા ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો અને વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમાં બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તેમના પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના પાપનું નિવારણ પૂછતા શીતળામાં બોલ્યા કે બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને શોકીઓ હતી. આથી તેઓ રોજ ઝઘડિયા કરતી હતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પણ પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાઓના સાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામાં બોલ્યા કે બેટી, ગયા ભવમાં બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું તેમના ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે.
નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈ પાછી ફરી. રસ્તામાં પેલા આખલા મળ્યા તો વહુએ તેમની શીતળામાની વાત કહી સંભળાવી અને એમના ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા અને આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. તેમણે પણ વહુએ શીતળામાની વાત કહી સંભળાવી અને એમના સાપના નિવારણ રૂપ તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા અને વહુ ખુશ થતી છોકરાને લઈ ઘેર આવી પહોંચી. સાસુમાં છોકરાને જીવતો જોઈ ખૂબ ખુશ થઈ ગયા, પણ જેઠાણી તો ઈર્ષામાં બળીને રાખ થઈ ગઈ. બીજા ચૈત્ર માસમાં જ્યારે છઠ આવી ત્યારે જેઠાણીને થયું, હું પણ દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાં દર્શન આપશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ અને મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આડોટવા લાગ્યા. આથી તેમનું શરીર દાઝી ગયું અને એમણે ગુસ્સે થઈ શ્રાપ આપ્યો કે જેવું મારે શરીર બાળ્યું એવું એનું પેટ બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મૃત પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી તો ઉલટાની ખુશ થઈ, પણ તે દેરાણીના પેઠે છોકરાને લઈ ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલાવડીએ પૂછ્યું, બહેન ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડતા કહ્યું, તમારે સી પંચાત, જોતા નથી મારો છોકરો મરી ગયો છે ને હું શીતળામા પાસે જાઉં છું. તલાવડીએ કહ્યું, બહેન અમારું કામ પણ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કહી ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા તો તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણીએ તેમને પણ નન્નો સંભળાવી દીધો. આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોસીમા સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને પોતાનું માથું જોઈ આપવા કહ્યું. આથી તેણે ગુસ્સે થઈ ડોસીને સંભળાવી દીધું, હું કાંઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળ્યા કરું? જોતી નથી મારો છોકરો મરી ગયો છે ને? આમ છણકો કરી તે ત્યાંથી ચાલી નીકળી અને આખો દિવસ રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવે ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા. આથી રોતી કકડતી છોકરાને મરેલો લઈ ઘરે પાછી આવી. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા આ વાર્તા સાંભળનાર, કથા વાંચનાર તેમજ વિડીયો જોનાર સાંભળનાર તમામ સૌ લોકોને ફળજો. તો બોલે શીતળા માત કી જય.
તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ શીતળા સાતમની વ્રત કથા સાંભળી હશે. એવું કહેવાય છે કે આજના દિવસે જો આપણાથી વ્રત ન થઈ શકે તો માત્ર આ વ્રત કથા સાંભળવામાં આવે છે તો પણ આપણને તેના પુણ્યફળની પ્રાપ્તિ થાય છે, તે વ્રત કર્યા બરાબર ફળ મળે છે. તેથી મિત્રો, આજના દિવસે ખાસ કરીને આ વ્રત કથા સાંભળજો, વાંચજો અને તેના ફળની પ્રાપ્તિ કરજો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, અગર આપ અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને આપ સૌ લોકોને અમારા આવા જ અવનવા વિડીયો મળતા રહે અને હું આપ સૌ લોકો માટે આવા જ અવનવા વિડીયો બનાવતો રહું. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.